હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે ઉનાળામાં ગુંદાની સિઝન ચાલી રહી છે, તો આપણે મસ્ત મજાનું આખો વરસ તમે રાખી શકો એવું ગુંદાનું અથાણું આજે આપણે બનાવીશું. આ અથાણું ભરીને તમે આખું વરસ ટોરેજ કરી શકો છો, તે અથાણાને કાંઈ પણ નહીં થાય. આપણે 500 ગ્રામ ગુંદા લેશું, તેને સાફ કરીને દસ્તા વડે ભાંગી લેશું. પછી તેમાં અંદરથી થળિયા કાઢીને આપણે એક તપેલીમાં લઈ લેશું. પછી તેમાં આપણે 3 ચમચી મીઠું નાખીશું, 2 ચમચી હળદર નાખીશું અને આપણે કેરીને અડધી કેરી આપણે તેમાં ખમણી નાખીશું. પછી તેને વધેલી કેરીને આપણે કટકા કરીને તેમાં નાખી દઈશું. પછી તેને આપણે બરાબર મિક્સ કરી લેશું અને પછી તેને એક દિવસ તેમાં રાખીશું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. હવે આપણે એક દિવસ થઈ ગયો છે, તમે જોઈ શકો છો કે આમાં હળદર અને મીઠું સડી ગયું છે. પછી તેને આપણે કપડામાં કાઢી લેશું. પછી તેને આપણે એક એક કરીને આપણે ઊંધા સૂકવીશું, જેથી કરીને તેમાં પાણી રહે નહીં અને આપણા ગુંદા છે તે સુકાઈને એકદમ સરસ થઈ જાય. આપણે કેરીના કટકીને પણ એક સાઈડ આપણે સૂકવી દઈશું ને આપણે આને 5થી 6 કલાક સુધી તેને આપણે સુકાવા દઈશું. એક વાટકામાં આપણે અધકચરી ખાંડેલી 2 ચમચી વરિયાળી લેશું અને 1 ચમચી આપણે મરીને ઝીણી ભૂકી કરી લેશું. પછી તેમાં નાખીશું ને પછી તેમાં આપણે 3 ચમચી આપણે ધાણાના કુરિયા નાખીશું અને 5 ચમચી આપણે મેથીનો બોરો નાખીશું અને પછી તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે એક તપેલીમાં તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી હિંગ અને 1 ચમચી હળદર નાખીને આપણે તેમાં બોરો નાખીને આપણે વઘાર કરી લેશું, બરાબર મિક્સ કરી લેશું. પછી તેને ઠરવા દેશું. હવે આપણો બોરો ઠરી ગયો છે, તેમાં આપણે 4 ચમચી ચટણી નાખીને આપણે હલાવી લેશું. પછી તેમાં આપણે સુકાઈ ગયેલા આપણા ગુંદા તેમાં નાખીને આપણે તેને બરાબર મિક્સ કરી લેશું. આપણે એવી રીતે મિક્સ કરવાના છે કે આપણો બોરો છે તે બધા ગુંદામાં બરાબર એક સરખો મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવીશું. તો હવે આપણું ગુંદાનું અથાણું તૈયાર છે. તો એને આપણે એક દિવસ રહેવા દેશું. પછી તેને આપણે ડબલામાં ભરી લેશું. હવે તેને આપણે દબાવીને ઉપરથી ગરમ કરેલું તેલ ઠારીને તેમાં ઉપરથી આપણે નાખીશું. આને તમે એક વર્ષ સુધી તમે રાખી શકો છો કે એક વર્ષ સુધી આ ગુંદાના અથાણાને કંઈ પણ થતું નથી. તો તમે પણ ઘરે આવી રીતે જરૂર ટ્રાય કરજો.
મિત્રો, તમને કેવું લાગ્યું આ અથાણું? જો સારું લાગ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરીથી મળીશું નવી recipe સાથે નવા વિડીયોમાં. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.